ભાઈ?
નવ.
નવ પારિયા.
નવ પારિયા છે.
અચ્છા.
હવારથી કરી હાંજ સુધી વઢ્યા, એમાં નવ ખૂન થયા ઢાઢિયાના.
હામે કોણ?
ઢાઢીએ ઢાઢી.
બરાબર.
બીજું કોઈ નહીં.
બરાબર. કઈ વાતમાંથી વઢ્યા છે તો?
ઈ કોઈક છે, લેતી દેતીમાં હતો.
બરાબર.
એમાં મરાણા.
બરાબર, સે ઢાઢી.
સેઢા.
હા, ઈ નવ પારિયા કજાડામાં.
કજાડામાં.
મોટા મોટા ઊંચા.
મારે આટલા આટલા.
હા, અચ્છા, એમ.
હા. અને શાહબુદ્દીનનો છોકરાના પારિયા જો જોયા હોય, હા, તો ડેમ માથે રહ્યા.
એમ.
અમારો વાઘેલાનો દીકરાને લઈ ગયા હતા, ટીલાઇટને.
હા.
ટીલાઇટના દીકરાને. અને એમાં એણે ઉમાં જાલ્યો, એટલે કે જાલ્યો એટલે કેમ? તો કે અમારો વેર દ્યો.
અચ્છા.
વેર અમે દી, પણ અમારા કુંવાડાને મૂકી દે.
બરાબર.
પછી અમે લાડા વાવ અને પાંચ પીપરો, બે કુવા, લાડા વાવ એમાં છે છતી સડી છે.
એમ.
એ બે અમે
દઈ દીધા.
દઈ દીધા.
વેર.
વેરમાં.
બરાબર.
એણે રાયું, મીઠું અને ગાયનું રગત નાખી અને વદાણી નાખ્યા.
બરાબર.
આજે પણ જો પીઓ માથેથી, તો મીઠું પાણી.
હા, બરાબર.
અને જો કોક મશીન મેલો એટલે ખારું ઝેર. હા,
બરાબર, બરાબર. એ કંઈક આપણે વિસ્તારથી જગ્યા ઉપર જાશે.
જાસુ, જાસુ.
હા. તો આવી રીતે કંઈક ભાઈ, કંઈક ઇતિહાસ પડ્યા છે એની જેની કોઈ મોટા મોટા ઇતિહાસ નહીં.
કંઈક કંઈક છે. દીપામાં છે.
હા.
લાખિયાર વીરાની માલિકો દીપામાં જીવોમાં થઈ ગયા.
હા, હા.
એ પણ ઉમાંથી અહીંયા અમારે અહીંયા પાર્યો બોલ્યો તો પોરવાર લીમડા હેઠે.
એમ.
હા, છે.
પણ આટલી બધી, હવે ટૂંકામાં જ કહું, આટલી બધી તમને કેમ કરી આટલું બધું હિયે રહ્યું?
આની માલિકો એ રહ્યું.
હા.
અમારા બાપા, મુરો બાપો, વાતો કરતા.
હા, હા, હા.
વાતો કરતા એટલે અમને ખબર હોય.
તો આ તમાચી બારી અને પરા જૂનું ગામ નીકળ્યું, એની શું વાત છે?
હા.
પણ ઈ તે દી વળી સંજોગ નતો. હવે વળી કોઈક નેરાતે ટાઈમ કાઢીને આપણે.
એ તમાચી બારી આ મોટો ખરામાં મરી ગયા ને, મારી નાખ્યા.
હા.
કેને મારે? ઉનડજી ના છોકરે.
હોવે, હોવે.
એ જાટાવાળાથી લાવ લશ્કર લઈ, અને ઉનડજી એ બાઈએ ઓઢી માતાજી બાઈએ મરાય ઓઠિયા ખોલીને ખૂટવી.
હા, એમ?
હા.
અચ્છા.
એ તમાચી ઉમાં મર્યો.
અચ્છા.
પણ એનો જીવ ઉડતો નતો.
એમ? અચ્છા, આ જે આપણે આવું દર્શન કરાય ઓલા વિડીયામાં, ઈ જે તમારા બે પોતરા.
હા.
અચ્છા.
એ તમાચી બારી નો જીવ ન ઉડે.
એમ?
જીવ ન ઉડે એટલે શું કીધું?
હા.
તો કે કાં? તો કે મારું કંથકોટનું વેર વારો તો મારો જીવ ઉડે, નકર જીવ.
ઓહો, તો કંથકોટે નજર નાખી.
હા, કંથકોટની માલિકો અમારી બાઈઓ ચારણાનીઓ, હા, બ્રાહ્મણાનીઓ થાનોલા કાપી અને માથે સડતીઓ સડ્યો છે.
ઓહો.
એમાં ડોહો ડોકરો છે, એમાં એક મરાણા.
બરાબર.
એનો પારિયો પણ અંદાજની પાર માથે છે.
બરાબર.
એવા દરબારોના પારિયા પણ પાર માથે છે.
કોલી મારી નાખી એનો અફસોસ નથી, પણ આ વાત જે હું રહી જઈ ને ઈ વેર રહી ગયું એનો અફસોસ.
એનો અફસોસ હતો.
પછી ઈ
એની માલિકો ઈ સાઈ ખાનનો.
આ સાયા ખાન ને લતીફ ખાન.
લતીફ ખાન, સાઈ ખાન, બલુચી ખાન અને તમાચી બારી.
હા.
એણે લીધી પ્રતિજ્ઞા, બેડું પકડ્યું.
બરાબર.
બેડું ફેરવ્યું તો કેણે બેડું ઝીલ્યું નતું. પછી હાથમી પેઢીએ કાકાઈ ભાઈ તમાચી થતો હતો.
બરાબર.
એ અત્યારે અહીંયા છીરામાં મરાણો છે.
બરાબર.
એ કે હું લઈ ત્યાં સુધી તારું વેર ન લઉં ત્યાં સુધી લોધરાણીનું પાણી મારે હરામ છે.
બરાબર, બરાબર.
પછી પારકર જઈ.
હા.
ત્યાં એ સાઈ ખાનને, લતીફ ખાનને, બલુચી ખાનને અને એ લઈને એ 10-12 ઘોડા લઈને આયા કે તમે જાઓ.
હા.
અને અમે કામ છે તે સાઈ ખાન કે આવી રહ્યા હું તમાચી. તમે આપણી જે બેઠક રહી ને કંથકોટ,
હા, હા.
એ ડુંગરાની હવ હવની ગુફા.
હા, એ તો એને પણ ઠકાણા ખબર જ હોય ને કે આપણો અહીંયા છે કનેક્શન. બરાબર છે, બરાબર છે.
હવે એની માલિકો રે ઈ ગયા ઉમાં, એ હજી તો પૂગ્યા રડી.
હા, હા, હા.
આ પારકરમાં નગરમાં કામ હતું, એ કામ કરી અને આ અહીંયા મોડ પૂગ્યા, એટલે કિયા છો?
હા.
તો એના ઈ સી કે.
બરાબર. જી, જી, આ હાત પેઢી હજી આ જે તમાચી બારીનો જે મોત નતો ઉડતો જીવ, એ વાતના લઈને હું આ કંથકોટ પૂગ્યા.
હા. કંથકોટ ગયા વેર વારવા હારું.
બરાબર, બરાબર.
હવે એની માલિકો રે એ ઠેકાણે બાઈઓ, બ્રાહ્મણીઓ, ચારણીઓ, ચારણ માતાજીઓ અને એ છતીઓ ચડ્યું. નદીને ઉગમણે કાંધે છે.
અચ્છા, કંથકોટ.
કંથકોટની નદી આવેરી, અચ્છા. નદીને ઉગમણે કાંધે આ પારિયા છે.
એમ? બરાબર, બરાબર. એટલે ઈ ક્યાં ને ક્યાં વચન દઈ ચૂક્યા છે તમાચી બારી. પણ હાતમી પેઢી જો ઈ વાતને પકડી રાખી હોય.
બરાબર. તેથી હતા ને એ વાત.
હાતમી પેઢી.
પછી એની માલિકો રે અહીંયા આયા કે હવે આ જમીનમાં ભાગ રાખો. તો કે ભાગ બાગ મારે જોતો નથી.
નથી.
તો હવે શું કરવું?
હા.
તો કે જ્યાં સાઈખાન ભાઈ, લતીફખાન, બલુચીખાન, આ ભાઈ ભેગે હું રહી.
બરાબર.
પછી કોટ બનાવ્યો.
ક્યાં કના?
આ કોટડા.
અત્યારે જે નીકળ્યો.
અત્યારે નીકળ્યો ઈ.
બરાબર.
કોટડો બનાવ્યો, આટલા આટલા પરસાર બનાવ્યા.
ઓહો.
ચોકરદાર હુતા હોય.
હા, હા.
અને ચાર દરવાજા.
હા, એ અત્યારે છે.
એક કૂવો.
હા, એ ખૂણામાં.
એ ખૂણામાં. એ ઠેકાણે ગામ હતું.
અહીંયાનો જ કે પહેલાનો?
પહેલાનો.
અચ્છા.
એ બારવટિયા ત્યારે એ ગામ તો હતું નહીં, પોતે બારવટિયા રહ્યા.
ખંડેરામાં પછી રહ્યા. બરાબર.
અને એ પાણા બાણા બધા
થોડા હરખા કર્યા ફેરથી ઈ લોકો.
ફેરથી ગઢ બનાવ્યો.
બરાબર. આ ખંડેર થઈ ગયો તો હમો કર્યો.
હમો કર્યો.
બરાબર.
એની માલિકો રહી અને પલાસવાનો લોહાણો ઊંટ ભરીને આવે રહ્યો સંતમાંથી.
બરાબર.
ત્યાં સાઈખાને કીધું કે સા વઠ્યો આય ભા.
અચ્છા, સા અચે તો.
હા, સા વઠ્યો આય.
હા.
તો કે ચાવલ વઠી આય ભા.
એમ?
ચાવલ એટલે ચોખા.
બરાબર.
એણે અણ્યો ભાલું, ભાલું અણ્યો એટલે ખપ દઈને લાગ્યું ને.
બરાબર, હું ભર્યું છે એમ નક્કી કરવા. હા, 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 માલ વાણિયાનો.
હા, વાણિયાનો.
વાણિયાનું નામ શું કીધું?
નામ કેવો?
અરે, આ મહાદેવભાઈ બારઠે એનો ઉલ્લેખ કર્યો છે.
કર્યો છે. અરે.
ત્યાં એ સડ્યો છે.
હા. પછી એ એને ઝાલી ઊંટને ખાઈ ગયા.
ઊંટને ખાઈ ગયા.
અને એને કે બીજો ઊંટ દઈ.
એમ?
અને તું તાતે ઘરે જા. ઈ માયા એને દાબી અહીંયા.
ક્યાં દાબી?
કોટડામાં.
કોયલીમાં કે આ?
કોટડામાં પાસે.
એમ? ગમે ત્યાં નેખમ બેખમમાં. બરાબર. ઊંટને ખાઈ ગયા. એટલે એમ એમ?
ભેલડી વાળા ભાણ. ભેલડી વાળો ભાણ કહેવાય ગયો, સમજાય? એ ઊંટને ખાઈ ગયા હતા.
એમ?
એ એમને એમ અહીંયા પણ બન્યું.
અચ્છા. પછી ઈ માયા દાટીને પછી ઈ માયા આવે ઈ ગમે એમ.
ઈ માયા કોઈને કરવા દે નહીં. બારવટિયાની માયા.
હા, હા. એનો જીવ ચાક ને અંદર અંદર હોય.
અંદર રહે.
અને ઈ અચ્છા.
અહીંયા બારવટિયા તો આવતા. આ ટાણું થાય.
હા.
કે એલા 10 વાગ્યા છે ને ભાત આવ્યું હશે તો રોટલા ખાઈ આવી.
બરાબર.
માંડણ કને.
હા, હા.
અને વરે પોલીસ વાળા આવે કે એલા ટેમ થઈ ગયો છે, રોટલા ભૂખ લાગે, ત્યાં એ 12-1 વાગે આવે.
બરાબર.
કે બારવટિયા બોલ્યા નથી ને.
હા.
પૂંસા કરતા.
હા, હા, હા.
પછી એ ભાગી જાય બારવટિયા.
હા, હા.
એટલે આ પોતે ખાતા.
હા, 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 હા. અને ઈ આ માથે ધાર રહી ને, 16 ધાર ને બારવટિયા ધાર ને ઈ ઉમાં એનો જે મેં જરીક વીડિયો બનાવ્યો, ઈ આપણે ક્યાં ખબર? હા, ઈ મને પખેરા ને એવું બધું રહ્યું હતું, પાણામાં શીંડા રહ્યા ને, આ છોકરા ઈ કહેતા હતા કે હા, ઈ બે શબ્દ કહી દો જરીક.
પખેરો પીર સંતના લોહાણા બેનભાઈ.
એમ.
ઈ આયા, આયા એટલે આ માદામાં.
બરાબર. આ જે આપણે ત્યાં જોયું છે. બરાબર.
આપણે જોઈએ.
આ માદથી ઓળખાય.
માદું ઓળખાય એના નામની.
હા, હા.
ત્યાં એણે કીધું કે ભાઈ, અમને કણિક દ્યો.
બરાબર, બરાબર.
તો કે તમા જેવા તો કેટલા આવે છે કે.
બરાબર.
તો કે અમારે ફેર છે ને એને ફેર છે.
બરાબર.
તો કે ના દ્યો. તો કેણે દીધો ને કેણે ન દીધો, ના કરી દીધો. ત્યાં રવાના. તે લઈને ઘઉંનો પાટ્યાની માલિકો રે ભાઈ, ઓલે અદારામાંથી પાણી પાઈ અને પેદા થતા ઘઉંને.
બરાબર.
ખાંપણ ન જડતો હોય, આ પાટ્યાના ખેડૂને ખાંપણ ન જડે, કાંઈ ન વધે.
ઓહો, બરાબર. એટલો એના નિરાશ કર્યા એટલે.
નિરાશ કર્યા.
બરાબર.
એમાં પડી ગઈ પાટિયું આખ્યું.
બરાબર.
પણ જમી ભટારી માથા જેવી, માથું વાયું તો માથું ઉગે એવી.
બરાબર.
હવે એની માલિકો રે એ રાખ્યું. એની માલિકો આ કેણે બાંધ્યું હતું? રાંકે બાંધ્યું હતું.
રાખ, રાખ?
રાંક, રાંક હાખના.
રાંક, અચ્છા, એમ.
રાંક હાખના ગરીબો માણસો ખોદી ગધેડેથી અને બાંધ્યું.
આ તરાવ કહો ને?
તરાવ.
ઈ પાસે રહ્યું ઈ ને?
હા, પાસે.
બરાબર, બરાબર, બરાબર.
હદારો એ બાંધ્યો.
હદારો ઘર પાસે.
હદારો.
હદારો નવો નથી?
ના. એ હદારો બાંધી.
અચ્છા.
અને એની માલિકો રે ઘોડાને અહીંયાથી લઈ ગયા પાર્કરના સંતમાં.
કોણ લઈ ગયા?
બારવટિયા.
બરાબર. આ તમે ત્યાં સીનતા હતા તો ઈ આંગરે.
એ આવી અને ઈ ઉમાંથી સંતમાંથી દુષ્કાળ પડ્યો.
બરાબર.
અને આ યાદ ચડ્યો. શું ચડ્યો? હદારો.
હદારો તરાવ ઘોડાને ઈએ સડ્યો.
ઘોડાને યાદ ચડ્યો. ઘોડો ને ભેં અને હાંટ જ્યાં રહેણાંક હોય, ઉમાં ભલે હજારો ગૌ માંસ લઈ જાઓ તો પણ ભાગીને આવતી રે.
એમ?
હા, એમ એ ઘોડો ભાગીને આવ્યો અહીંયા. અહીંયા આવ્યો તો રાંકે તોડી નાખ્યું મચ્છી હારું.
ઓહો.
પોતાને અનાજ જડતો નતો.
હા, હા.
તોડી નાખ્યો, તોડી નાખ્યો. ઘોડો આવી માથું પછાડી.
બરાબર.
અને ઘોડો મરી ગયો અને એ ઠેકાણે ઘોડાનો પારિયો પણ છે અત્યારે.
વાહ, વાહ. ક્યારેક ભગવાન મેળાવડો કરી દે છે, એ પારિયો પણ આપણે દર્શન કરીએ.
કરશું.
તો આવી રીતે હજારો ઇતિહાસ પડ્યા છે. તો હવે ટાઈમના અભાવે વળી કોઈક ઇતિહાસના પાના આપણે ઉથલાવીશું. અમુક પાનામાં તો જંગ લાગી ગયો નથી લાગતો?
જંગ લાગી ગયો. કે કોણ સંભળાવે?
હા.
જો ગઢવીઓ, બારોટો, બ્રાહ્મણો કને આ ઇતિહાસો છે, પણ એને મોઢે, પણ એ જાતા રહ્યા હોય તો પછી કેને
કે? કેને કે? અને હાંભળનારે જોઈ ને?
હાંભળનારા.
હાંભળવા વાળા નથી અત્યારે.
હાંભળવા વાળા અત્યારની જુગની માની કોરે
નથી.
તો આવી રીતે દિલની વાતો દિલમાં રહી જાય.
રહી જાય.
એના માટે થોડોક સાંભળો, આપણો ઇતિહાસ છે, આપણી ધરોહર છે અને હા, અને ધર્મ છે કે આપણે કઈ ધરતી ઉપર જીવ્યા છીએ, આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, અમુક વસ્તુ આપણા ન શોભે.
આપણો ધર્મ છે. ન શોભે, ન શોભે.
હા, તો આવી રીતે આપણે આજે બાપાને મન ભરીને માણ્યા છે ને ફરી આપણે બાપાને ઘણી વખત માણવાના છે. એની અંદર હજારો આ દિનની અંદર વાતો પડી છે, પણ જેમ જેમ સમય સંજોગે આપણે એમને મળતા રહીશું. જય હિન્દ સાથે દાદાને અને આમની સાક્ષી બેઠા છીએ અને હવને 100 વર્ષની ઉંમર આપે એવી પ્રાર્થના સાથે ફરી આપણે મળતા રહીશું.